સર્વે મિત્રોને મારા જય સ્વામિનારાયણ. ઈર્ષા કરવી તો નારદજીના જેવી કરવી. જેમ એક સમયને વિશે નારદજી અને તુમરુ એ બે વૈકુંઠને વિશે લક્ષ્મીનારાયણના દર્શન કરવા ગયા. તે લક્ષ્મીનારાયણ આગળ તુમરુએ ગાન કર્યું. તેણે કરીને લક્ષ્મીજી તથા નારાયણ એ બે પ્રસન્ન થઈ તુમરુને પોતાના વસ્ત્ર, આભૂષણ વગેરે આપ્યા. ત્યારે નારદજીને તુંબરુ ઉપર ઈર્ષ્યા આવી છે. હું તુંબરુના જેવી ગાન વિદ્યા શીખું અને ભગવાનને પ્રસન્ન કરું. પછી નારદજી જ્ઞાન વિદ્યા શીખતા હવા અને ભગવાન આગળ ગાતા હતા. ત્યારે ભગવાને કહ્યું છે, તમને તુંબરુના જેવું ગાતા નથી આવડતું. પછી વળી શિવ ઉપર તપ કરી, શિવ થકી વર પામી ગાન વિદ્યા શીખી અને ભગવાન આગળ ગાવતા હતા, તો પણ ભગવાન એની ગાન વિદ્યાથી પ્રસન્ન ન થયા. એવી રીતે 7 મન્વંતર સુધી ગાન વિદ્યા શીખ્યા અને ભગવાન આગળ ગાયા તો પણ ભગવાન પ્રસન્ન ન થયા. પછી તુંબરુ પાસે ગાન વિદ્યા શીખ્યા અને શ્રીકૃષ્ણ ભગવાન આગળ દ્વારિકામાં ગાતા હતા. ત્યારે શ્રીકૃષ્ણ ભગવાન પ્રસન્ન થયા અને પોતાના વસ્ત્ર અલંકાર નારદજીને આપ્યા. ત્યારે નારદજીએ તુંબરુ સાથે ઈર્ષા મેલી. માટે ઈર્ષા કરવી તો એવી કરવી છે કે જેની ઉપર ઈર્ષા હોય તેના જેવા ગુણને ગ્રહણ કરવા અને પોતાના અવગુણને ત્યાગ કરવા, અને તેવું ન થવાય અને જે ઈર્ષાએ કરીને ભગવાનના ભક્તનો દ્રોહ થાય તેવી ઈર્ષાનો તો ભગવાનના ભક્તને સર્વ પ્રકારે ત્યાગ કરવો. આમાંથી આપણે એ શીખવાનું, જો આપણે અન્ય ભક્તો સાથે આવી ઈર્ષા હોય તો તત્કાળ ત્યાગ કરી અને તે ભક્ત ભગવાનને કેવી રીતે પ્રસન્ન કરે છે તે શીખી આ જ જન્મે આપણે ભગવાનને પ્રસન્ન કરી લઈએ. એ જ કરવા માટે આપણો મનુષ્ય દેહ છે. અસ્તુ, વંદે માતરમ.